આપણે એક મહિનાનું કમ્પ્લીટ જીરું થઈ ગયું અને બે પાણી ને ત્રીજું પાણી અમે પાવા જઈ છીએ, એટલે અમે થોડુંક આપણે ઉરિયા દઈ દઈ અને ઉરિયા હારે આપણે ઝીંક પ્લસ નાખી દઈ. આ બંને ઉરિયા અને ઝીંક પ્લસનો બેનો પાલો કરી અને સાટીને પછી જીરું પાઈ દઈ. એટલે ઝીંક પ્લસ ગઈ સાલ નાખ્યું હતું આપણે, એટલે સારો એવો ફાયદો દેખાણો, એટલે ઓણ ફરી વાર લાયા ઉરિયા અને ઝીંક પ્લસ. ઓમકારનું ઝીંક પ્લસ છે. વજન માટે થોડોક અનુભવ સારો થયો ઝીંક પ્લસ નાખ્યા પછી. જો આ ઝીંક પ્લસ છે, ઓમકારનું ઝીંક પ્લસ. ઝીંક પ્લસનો ફાયદો એ કે આપણે બધા ખેડૂત આપણે ગમે મોલ પાકે એટલે આપણે ધાર મૂકી કે આટલું થાય છે એમ. એટલે હું દર વખતે આપણે ધાર મૂકતો જ તો, પણ એમાં ઈ આપણે ધાર્યું એમાંથી ઘટે ને કા બરોબર ધારી એટલું થાય. પણ જય સાલ મેં બધે જીરામાં ઝીંક પ્લસ વાપર્યું અને પછી મેં કંઈક એકસો ને નેવું મણ જેવું ધાર્યું હતું. પછી જ્યારે જોખ્યું ને ત્યારે બસો ને બાર મણ થયું. એટલે મને એવું લાગ્યું કે ઝીંક પ્લસે કામ આપ્યું છે, વજનમાં છોડવામાં બધી રીતે થોડુંક સારું કામ દેખાણું. એટલે આપણે ઝીંક પ્લસનો આ વર્ષે પણ ઉપયોગ કરી લેવો છે. વીઘે પાંચ કિલો નાખવાનું થાય, થોડુંક મોંઘું પડે છે પણ એનો વળતર મળી જાય. અમે બે ઠેલી યુરિયા અને એક ઝીંક પ્લસ પચીસ કિલાની બેગ નાખી દીધી અને હવે બેને મિક્સ કરી નાખી, પાલો કરી નાખી અસલ મજાની, પછી જીરામાં ઉડાડી. એટલે ઝીંક પ્લસના ફાયદા છે, એટલે આપણે યુરિયા ભેગું નાખ્યું અને એક વખત પાવાનું થાય. ઝીંક પ્લસ એક વખત નાખી દો એટલે હાલે, પછી કોઈ જરૂર નહીં. જેમ વહેલું નખાય એમ સારું. આ વખતે મહિનાનું જીરું થયું અને ઝીંક પ્લસ નાખી દે એટલે લાંબા સમય સુધી કામ આપે. ઝીંક પ્લસ ને ઉરિયા બંને કમ્પ્લેટ મિક્સ થઈ જાય. અને ઝીંક પ્લસ પાછું ઉરિયા હારે નાખવાનો ફાયદો બીજો હશે, ઉરિયા હારે સોટી જાય બધું. ઝીંક પ્લસ જે હોય ને બધું ચોટી જાય, એટલે જીરામાં કંઈ ઉડે કે જીરાને છોડ હારે સોટે એવો પ્રોબ્લેમ કંઈ બનતો નથી. એટલે આ રીતે ભેળવવાથી નાખવામાં મજા આવે.
હજી મહિનાનું જીરું નાનું છે એટલે આપણે યુરિયા ઉપરથી છાંટી એટલે હાલ છે. કોક છોડવામાં સોયટું રહેશે, પણ નાનું એટલે પાણી આવશે એટલે બધું ખરી જાય છે, ઓગળી જાય છે એમને. તો આ રીતે મસ્ત મજાનો પાલો કરી ત્રણ ચાર વખત મિક્સ કરી અને આપણે જીરામાં ઉડાડી દઈશું. જય સાલનો અનુભવ સારો આપણને મળ્યો, એટલે આ વખતે ઝીંક પ્લસ નાખીને જ મિક્સ કરીને જ જીરામાં ઉડાડવું અને પછી ઉપરથી પિયત આપી દઈ. હું બતાવીશ તમને હમણાં જીરું. જો આપણે ઝીંક ને યુરિયા બે મિક્સ કરી અને પછી વળી પાછું આપણે ઠેલીમાં ભરી લીધું એટલે બહુ એરે નહીં. અને આ પાછું ઝીંક ને યુરિયા બે મિક્સ થાય ને એટલે પાણી મૂકે અને થઈ જાય લોંદા જેવું. એટલે એના કરતાં પછી મિક્સ કરીને તરત ઠેલીમાં ભરી દઈ ને એટલે નથી હેરતું, પછી એવું ને એવું રહી જાય, ખુલ્લું રહી જાય એટલે હેરે. અને આને પછી રાત ના જવા દેતા, નક પાછો લોંદો થઈ જાય. મિક્સ કરી અને તરત જ જેમાં આપણે નાખવું હોય, છાંટવું હોય એમાં છાંટી દેવાનું. તો આ હતો મારો અનુભવ ને તમારી પાસે આથી સારો અનુભવ હોય તો અવશ્ય કોમેન્ટ કરવા વિનંતી. વિડીયો ગમે તો લાઈક, શેર ને આગળ.